કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર 12, પૃષ્ઠફળ અને ઘનફળ, જેમાં સ્વાધ્યાય 12.1માં આજે આપણે સ્વાધ્યાય 12.1નો લાસ્ટ સમ દાખલા નંબર 9 શીખવા માટે જઈ રહ્યા છે. દાખલા નંબર 8 આપણે શીખ્યા ને, બરાબર છે? નળાકારમાંથી આપણે શંકુને કાપી લેવાનું હતું, આવું કંઈક આપણે શીખેલા. એવું ને એવું સેમ વસ્તુ છે, ફરીથી પૂછવાનું આપણને આવેલું છે. નળાકાર છે, નળાકારમાંથી આપણે આ જે ગોલક છે ને, અર્ધગોલક, એ અર્ધગોલકને કાપી લેવામાં આવેલા છે. તો અહીં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ ભૂલ કરશે, નળાકારનું પૃષ્ઠફળ કરશે એટલે કે 2 પાઈ આર એચ એ આ કરશે વક્ર સપાટી, અને એ વક્ર સપાટીમાંથી શું ખબર છે માઇનસ કરશે આ બંને ગોલક, અર્ધગોલક છે ને, બરાબર, અર્ધગોલક એટલે કે 2 પાઈ આર સ્ક્વેર, આને માઇનસ કરશે અને જવાબ લાવવાનો પ્રયત્ન કરશે, પણ એ મિત્રો ખોટું પડશે. એવું ક્યારે કરી શકાય? જ્યારે આપણને ઘનફળ શોધવાનું કીધું હોય. આપણને અહીંયા પૃષ્ઠફળની વાત કરવામાં આવેલી છે, એટલે મિત્રો પૃષ્ઠફળમાં થોડુંક ધ્યાનથી વિચારીને આપણે કરવાનું છે, વિચારીને કરવાનું છે. જો શું કહે છે, લાકડાના નળાકારમાંથી બંને બાજુએથી અર્ધગોલકને કાઢી લેવા, એટલે કે અહીંથી આ વસ્તુને કેન્સલ કરવામાં આવેલું છે. પણ સાહેબ આને આપણે કેન્સલ તો કરીએ છીએ, પણ આ દિવાલ તો રહી જ જવાની ને. આ જે અર્ધગોલકની જે દિવાલ છે એ દિવાલ તો રહી જવાની, અને પૃષ્ઠફળમાં આપણે દિવાલનું જ માપ મેળવવાનું છે, એટલા માટે એને આપણે ગણતરીમાં લેવું પડશે. તો શું કરવું પડશે જોજો. સૌથી પહેલાં નળાકારનો જે આખો ગોળાકાર ભાગ છે તો રહેવાનો જ છે, નળાકારનું પૃષ્ઠફળ તો આપણે મેળવવું જ પડશે, નળાકારની વક્ર સપાટી મેળવવી જ પડશે આપણે, એટલે કે 2 પાઈ આર એચ આના માટે કામે લગાડશું આપણે. અને આ અર્ધગોલકની દિવાલ છે ને, એટલે કે અર્ધગોલકની વક્ર સપાટી કેટલી છે, તો કે અહીંયા પણ એક અને અહીંયા પણ એક, એટલે એક માટે શું આવે 2 પાઈ આર સ્ક્વેર, અને એવી પાછી બે છે એટલે 2 ગુણ્યા 2 પાઈ આર સ્ક્વેર કરશું. અને આ દિવાલ અને આ બે દિવાલનો સરવાળો કરવો પડે તો આપણને પૃષ્ઠફળ મળશે. ડન છે. ચાલો એના પરથી આપણે ચાલુ કરીએ આપણું કામકાજ. કઈ કઈ વસ્તુ, કયા કયા માપ આપણને આપેલા છે એ આપણે સૌથી પહેલાં લઈ લઈએ છીએ. કઈ કઈ વસ્તુ જરૂર પડશે, તો ભાઈ ઊંચાઈ જરૂર પડશે, તો ઊંચાઈ આપણને આપેલી જ છે, ઊંચાઈ આપેલી છે, નળાકારની ઊંચાઈ આપેલી છે આપણને. નળાકાર માટે સૌથી પહેલાં લખી દઈએ આપણે ઊંચાઈ બરાબર 10, અને નળાકારની ત્રિજ્યા અને ગોલકની ત્રિજ્યા બંને કેવી કોમન જ છે. આ ત્રિજ્યા નળાકારની પણ કહેવાય ને આ ત્રિજ્યા ગોલકની પણ કહેવાય, અર્ધગોલકની પણ કહેવાય. એટલે આર બરાબર આવશે અહીંયા આપણને 3.5 આપેલું છે, જે ગોલક માટે પણ લાગુ કરી શકીએ છીએ આપણે, બરાબર, અર્ધગોલક માટે.
એટલે બહુ ઇઝી આપણું કામ થઈ જવાનું છે, વધારે ગણતરી કરવાની અહીંયા આવશે નહીં. દાખલાને સમજવાના જ માર્ક્સ છે, સમજો તમે. તમે દાખલાને કેટલું સમજો છો, બરાબર ને? તમે કેટલું સમજીને કામ કરો છો એના પર આ બધું છે મિત્રો, એ તમારે ખાસ જોવાનું છે. ચલો લખીએ છીએ આપણે શું કરવાનું છે. તો ભાઈ કે 100 પીસનું કુલ પૃષ્ઠફળ લખીએ આપણે સૌથી પહેલાં અહીંયા કે ભાઈ 100 પીસ છે ને, આ 100 પીસ છે, તો 100 પીસનું પૃષ્ઠફળ, 100 પીસનું પૃષ્ઠફળ બરાબર નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ કરવું પડશે. અર્ધગોલક કેટલા છે પાછા? 2 છે. અર્ધગોલક કેટલા છે સાહેબ? 2 છે. તો ગુણાકારમાં આપણે 2 કરી દઈએ એટલે આપણે બંનેનું કામ થઈ જાય, વારાફરતી 2 લખવું ના પડે. અહીં લખીએ આપણે અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ચલો સૂત્ર તમારે આખું લખવું પડશે આવી રીતે, ડાયરેક્ટ શોર્ટકટમાં ઉતારો મારતા નહીં. નળાકારની વક્ર સપાટી 2 પાઈ આર એચ આવશે, પ્લસ 2 ગુણ્યા અર્ધગોલકની વક્ર સપાટી શું આવશે? 2 pi R square. જો તમને આખો ગોલક આપ્યો હોય તો શું આવશે? 4 pi R square. સૂત્રને ખાસ મોડે કરી દેજો, જો ન મોડે કર્યા હોય ને તો કરી નાખજો. ચલો અહીં શું શું કોમન નીકળી શકે? તો કે ભાઈ જો 2 પાઈ કોમન નીકળી શકે, 2 પાઈ નીકળે અને આર પણ નીકળશે. 2 પાઈ આર આપણે કોમન કાઢી લઈએ તો અંદર વધશે ખાલી અહીંયા એચ પ્લસનો પ્લસ, આ 2 પાઈ અને એક આર કોમન આવી ગયા એટલે અહીંયા ખાલી 2 અને બીજું એક આર વધશે, એ R, H plus 2 R, આટલી વસ્તુ બાકી વધશે. કિંમતો મૂકીએ છીએ આપણે આની. હવે 2 પાઈની કિંમત 22ના છેદમાં 7 જ મૂકવાની છે. આરની કિંમત કેટલી છે? તો કે ભાઈ 3.5 છે, પણ આપણે શું કરશું? 35ના છેદમાં 10 મૂકી દેવાના, હા ને, ઇઝી પડે એવું કરવાનું. એચની કિંમત ઊંચાઈ છે એની 10, જોરદાર મજા આવી ગઈ. 10 પ્લસ 2 ગુણ્યા આર 3.5 છે ને, તો 3.5 લખી દઈએ, કારણ કે 3.5 ગુણ્યા 2 આન્સર પ્લસમાં આવશે, પ્લસમાં મતલબ કે પૂર્ણાંક સંખ્યા આવશે. ચલો અહીંયા ઉડી શકે છે, ઉડી જ શકે ને ભાઈ, 7 પંચા 35 ઉડી શકે છે. પછી હજુ ઉડી શકે, ઉડી જ શકે ને ભાઈ, 5 2 10 કેન્સલ થઈ શકે છે, મસ્ત રીતે કેન્સલ. અને આ બે અને આ બે પણ કેન્સલ. લો, ઘણું બધું કામ આપણું અહીંયા પતી ગયું છે, સમજી લો.
ખાલી ને ખાલી 22 બચી ગયા, બસ બીજું કશું જ નહીં બચતું આની અંદર. 22 બચી ગયા. અંદર 10 અને પ્લસ 3.5 ગુણ્યા 2 કરો એટલે 7 આવે અને 10ને 7 17 થાય, બરાબર ને? 10 ને 7 17, એટલે 22 ગુણ્યા 17 આપણે કરશું એ આપણો અહીંયા જવાબ થઈ જશે. ચાલો ચાલુ કરીએ. 22 ગુણ્યા 17નો ગુણાકાર કેટલો આવે છે? અહીંયા આપણે રફમાં જ કરી દઈએ છીએ. 1 દુ દુ 1, 1 દુ દુ એ 7 દુ 14, વધી પડી 1, 7 દુ 14 ને 15, 4, અહીંયા 7 અને 3, 374 આપણો મિત્રો જવાબ થાય છે. 374 આપણો અહીંયા લાસ્ટ આન્સર થાય છે. લખી દઈએ કે ભાઈ 374 સેન્ટીમીટર સ્ક્વેર જેટલું આનું પૃષ્ઠફળ થાય છે. આટલી જગ્યા રોકે છે સાહેબ, સોરી, આટલું એ એની દિવાલો જગ્યા રોકે છે, પૃષ્ઠફળ થાય છે. બરાબર છે મિત્રો? તો આ આપણો જવાબ થઈ ગયો. અહીંયા આપણું સ્વાધ્યાય 12.1 આપણે મિત્રો સંપૂર્ણપણે પૂરું કરાયું. તમામે તમામ દાખલાઓને આપણે સમજીને સોલ્વ કરેલા છે. તમામ તમામ દાખલાઓ તમને આવડી જ જશે. એક જ વાર તમારે વિડીયો જોવાનો છે અને એક વાર તમારે પ્રેક્ટિસ કરવાનું છે. તમે મિત્રો એક્ઝામમાં આને ઇઝીલી લખી શકશો આ દાખલાઓને. ક્લિયર છે? તમને વિડીયો કેવો લાગ્યો એ મને ખાસ કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક પણ કરજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર પણ કરજો. અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા છો અને તમે ચેનલને સબસ્ક્રાઈબ હજુ નથી કરેલી તો કરી નાખો, બરાબર છે ને? તમારે સબસ્ક્રાઈબ ચેનલને કરી નાખવાની છે. મળીએ છીએ આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં, જેમાં 12.2ના દાખલાઓને સોલ્વ કરીશું.